Dindoli દેલાડવા ગામની સીમમાં આવેલ જમીન વેચી નાખી લાખો રૂપિયા લઈ લીધા બાદ તે જ જમીન અન્યને 99 વર્ષના ભાડા પેટે આપી ઠગાઈ આચરનાર મહિલાઓ સહિતનાઓ વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. હાલ ડિંડોલી પોલીસે 14માંથી 2 મહિલા સહિત 6 આરોપીઓની ધરપકડ કરી છે.
ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેડ રોડ ખાતે રહેતા હસમુખ પટેલે જણાવ્યું હતું કે ડિંડોલીના દેલાડવા ગામની સીમમાં આવેલા આરોપી શાંતા વસનાના ભાઈ વડીલો પાર્જિત જમીન ખરીદવા તેઓની તૈયારી બતાવી તમામ વારસદારો સાથે મિટિંગ કરી 52,50,000 તથા અન્ય 20 લાખ આપી દીધા હતા. જોકે ત્યારબાદ આરોપીએ તે જ જગ્યાએ અન્ય માથાભારે ઈસમો, જેમાં ભરત અલગોતર અને રઘુ દેવાભાઈ ભરવાડને 99 વર્ષના ભાડા પેટે આપી દીધી હતી. જોકે આ અંગે હસમુખ પટેલે ભાડા પેટે જમીન લેનારોને જાણ કરવા જતાં તેઓ દ્વારા તેમની સાથે ઝઘડો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ અંગે ડિંડોલી પોલીસે 14 આરોપીઓ, જેમાં શાંતાબેન ફકીરભાઈ સોલંકી, દિલીપ સોલંકી, નવીન, ભાવનાબેન સોલંકી, માયા રોય, ડોક્ટર સુકુમાર રોય, કેતન પટેલ, પ્રફુલ પાલ, પ્રફુલ પટેલ, શૈલેષ પટેલ, ભરત અલગોતર, રાઘુ ભરવાડ તથા સંગ્રામ ભરવાડ વિરુદ્ધ ગુનો નોંધી 6 આરોપીઓ, જેમાં દિલીપ સોલંકી, કેતનકુમાર પટેલ, શૈલેષ પટેલ, સંગ્રામ ભરવાડ, માયાબેન રાય અને ભાવનાબેન સોલંકીની ધરપકડ કરી તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે અન્ય 8 આરોપીઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો પણ ગતિમાન કર્યા છે. Azhar Qureshi, G 24 News.